નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ ત્રીજો મહિનો 2024ને શનિવારના રોજ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ગોડાઉન રોડ છે ત્યાં ચાર લાઈન જોવા મળી રહી છે અને જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે મિત્રો, ત્યાં હાલ આવક થઈ રહી છે. તમે જોઈ શકો છો આવક મિત્રો ગઈકાલે જેવી જોવા મળી રહી છે. આવક સારી જ છે મિત્રો. જો આ ગ્રાઉન્ડ ભરાવા આવી ગયું છે અને અહીંયા છાપરા નંબર 9, 10 આગળ સફેદ ડુંગળી ઉતરેલી છે. અને મિત્રો, ગઈકાલના બજાર ભાવની વાત કરું તો 91 રૂપિયાથી લઈને 366 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયા હતા. આજે કેવા રહેલ છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે. ફાઇનલી મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો પહેલા વકલનું હરાજીનું કામકાજ ચાલુ છે.
હાલ 2 51 51 51 51 પૈસા દે છે ને મને. આ 56, 2 56, આ 61, 2 61, આ 261, 66, 2 66, આ 2 66, 71, 76, આ 2 76, 2 76 માં ગણપતિ.
હે બોલે સાહેબ.
276, 276 ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો, 276 ભાવ થયો છે આ ક્વોલિટીનો. 276, સરસ ક્વોલિટી છે. 276.
2 66, 71, 271, 271, 271, 76, 81.
281, 281, 281 ભાવ થયો છે. આ સરસ ક્વોલિટી. 126, 126 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે. 126 જોઈ શકો છો, ગુલટી ટાઈપ અને 126 અમુક બગાડવાળી ડુંગળી છે મિક્સમાં. 141, 141 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. આ થોડીક મીડિયમ ક્વોલિટી છે, બેતુ મિક્સમાં છે અમુક અમુક અને ગુલટી ટાઈપ છે. 141.
અરે 201 માં,
સાહેબ 151.
201 માં લખો, 201 માં બધા આ રહ્યા. હું નથી હવે કોઈ પણ હાલે નીકળો પણ
51 નહીં હાલે સાહેબ?
171, 71 માં 71, 171, 76, હા 76, 81, 83, 186 માં
51માં ગણપતિ કરી નાખો.
186, 186 ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો, 186. જણા મોટું બે મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી છે થોડીક. 186.
221, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 2 1 66, 2 66, 71, 2 71, 76, 2 76, 81, 2 81, 86, 91, 291, 91, 296 માં લગે ગાનો ભગવાન.
બંસી મોરબી. અરે હાલ એમાં કાંઈ ન ઘટે ભાઈ.
296, 296 ભાવ છે મિત્રો. સરસ ક્વોલિટી છે, 296, સુપર ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. 296, 296 ભાવ છે. સાઇઝમાં બહુ સારું છે, 296. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્યું છે મિત્રો.